રાજકોટ રેન્જ આઈ.જી. અશોકકુમાર યાદવ જામનગરની મુલાકાતે પહોંચ્યા. એસપી સહિતના અધિકારીઓને પ્રશંસાપત્ર આપી સન્માનિત કર્યા છે. વાર્ષિક ઇન્સ્પેક્શનની કામગીરીના પગલે જામનગરની મુલાકાત લીધી. આઈજીનું આગમન થતાં તેમને ગાર્ડ ઓફ ઓનર આપવામાં આવ્યું છે. જોકે એસપી પ્રેમસુખ ડેલુ સહિતના ઉચ્ચ અધિકારીઓએ સ્વાગત કર્યું છે. ક્રાઇમની પરિસ્થિતિ અંગે અધિકારીઓ સાથે ચર્ચા વિચારણા કરવામાં આવી.
Rajkot રેન્જના આપણા વડા શ્રી આઈજીપી સાહેબ શ્રી અશોકકુમાર યાદવ સાહેબનો આજ આપણા જામનગરમાં જે જામનગર ગ્રામ્ય વિભાગ છે, આનો જે દ્વિવાર્ષિક તપાસણીનો કાર્યક્રમ હોય, અમે આપણે જામનગર પધારેલા છે. અને આજના આખા દિવસમાં જે કાર્યક્રમ છે, અમે જે જામનગર ગ્રામ્ય ડિવિઝન છે, આ ડિવિઝનનો જે ક્રાઇમનો રિવ્યુ અને આ પછી જે અલગ અલગ જે પોલીસ સ્ટેશન છે, જામનગર ગ્રામ્યના પોલીસ સ્ટેશનની વિઝિટ અને જે પોલીસ હેડક્વાર્ટર છે, પોલીસ હેડક્વાર્ટરમાં વિઝિટ અને પોલીસ હેડક્વાર્ટરમાં અત્યારે શું શું કામગીરી ચાલી રહી છે અને અત્યારે જે બાળકોના જે રજાનો પણ સમય છે, તો બાળકો માટે પણ પોલીસ હેડક્વાર્ટરમાં શું શું સ્પેશિયલ કામગીરી ચાલી રહી છે, આ બધાનો આજ રિવ્યુ કરવા માટે જામનગર પધારેલા છે અને અત્યારે રિવ્યુ જે છે.